નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કેન્દ્ર સરકારના જેમ રાજ્ય સરકારે પણ જે તેના પોતાના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે લીધો મહત્વનો નિર્ણય. સાથે સાથે મિત્રો, સાઠથી એંસી વર્ષ ઉપરના જે પેન્શન ધારકો માટે પણ અતિ મહત્વના સમાચાર કહી શકાય, તો તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, તેના પગાર બાબતે, ડીએ બાબતે, ડીઆર, એચઆર એના કોઈ પણ update આવે તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, રાજ્ય સરકાર તેના કર્મચારીઓની પેન્શનો માટે મોંઘવારી ભથ્થામાં ડીએમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી છે. ચાર ટકાનો વધારો દર્શાવે છે. સત્તાવાર આદેશ જારી કરીને આ નિયમ ઝડપથી પાલન કરવામાં આવ્યું હતું. આ પગલાંથી રાજ્ય સરકાર સાથે સંકળાયેલા કર્મચારીઓ નોંધપાત્ર નાણાકીય રાહત અને ટેકો મળવાની અપેક્ષા છે. તે ડીએ વધારવા માટે કર્મચારીઓની સતત વિનંતીઓનો જવાબ આવે જવાબમાં આવે છે. તેમની ચિંતાઓને દૂર કરવા માટે સરકારે પ્રતિબદ્ધતા પ્રકાશિત કરી છે. જ્યારે સરકાર મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારો કરશે ત્યારે પ્રોગ્રામ કર્મચારી મળતા મોંઘવારી ભથ્થાને સીધી અસર કરે છે, જેના કારણે તેમના પગાર અથવા પેન્શનમાં નોંધપાત્ર વધારો નોંધપાત્ર વધારો થાય છે. જ્યારે આપણે ડીએની વિભાવના અભ્યાસ કરીશું ત્યારે તેને વધુ સ્પષ્ટ બનશે. તો મિત્રો, અનિવાર્યપણે જેમ જેમ ફુગાવાનો દર વધે છે તેમ તેમ તમારા પૈસાની ખરીદ શક્તિ ઘટે છે. પરિણામે જો તમારો પગાર વધારો ફુગાવાનો દર સાથે મેચ મેચ કરવા મેચ કરવામાં અથવા વટાવ નિષ્ફળ જાય તો તમારી વાસ્તવિક કમાણી ઘટાડો સૂચવે છે. આમ ડીએ અને ફુગાવા વચ્ચેનો સહસંબંધ સમજવાની બદલાતી આર્થિક પરિસ્થિતિઓ તેને ધ્યાનમાં રાખીને જ પગાર ગોઠવણીની ગતિશીલતા સમજવા મદદરૂપ બને છે. હાલમાં દેશભરમાં રાજ્ય સરકાર દ્વારા સક્રિયપણે તેમના કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ બંને માટે ડીએ વધારી રહી છે. આ પગલાંથી મોટી સંખ્યામાં વ્યક્તિઓનો લાભ થવાની અપેક્ષા છે, જે હોળીના તહેવાર પહેલાં સમસ્યા સંકટ તરીકે સેવા આપે છે. સરકારી કર્મચારીઓ, નિવૃત્ત લોકો માટે ડીએ વધારવાનો સીધો તેમની ગલેટી પગાર પર અસર કરે છે. પરિણામે કર્મચારીઓની સતત માંગ છે કે સરકાર પ્રવર્તમાન આર્થિક પરિસ્થિતિ માટે વધુ સારી રીતે સંરક્ષિત કરવા માટે ડીએ દર વધારવાની વિનંતી કરે છે. કેન્દ્ર સરકાર બાદ હવે વિવિધ રાજ્ય સરકાર તેમના કર્મચારીઓને હોળીના ભેટ આપી રહી છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં ડીએમાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો હતો, જે બાદ હવે ઝારખંડ, કર્ણાટક સરકાર પણ રાજ્ય સરકારના રાજ્ય કર્મચારીઓને ખુશખબર આપી છે. રાજ્ય સરકાર રાજ્ય રાજ્યના કર્મચારીઓને ખુશખબર આપી છે. ઝારખંડ સરકારે રાજ્ય સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં ડીએમાં મૂળ પગાર મૂળ પગારના પચાસ ટકા સુધી વધારીને અત્યાર સુધી છેતાલીસ ટકા હતો, તો મિત્રો ચાર ટકાનો જે ડીએમાં વધારો કર્યો છે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની update. Thank you very much.